હાલ આમ જો,
પણ એલા તમે મને ક્યાં લઈ આવો હો?
આપણા મહિના પછી લગ્ન છે ને, તાઈ ઓર્ડર દેવાનો.
હા, એવું હે?
હા, આમાં જો બબલ નીકળે.
પણ શેનો ઓર્ડર? આમાંથી?
હા, આમ આપણી એન્ટ્રી થાય.
ઓહો, બબલ ઓલી ચીકમ ખાઈ આપણે તો
ઈ નહીં, એટલે ફુગા નથી નકરા નીકળતા, બબુલ.
ઓલા લા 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 ફુગા. ઓ, હું તો એને લગન કરતી કરતી એલા બબુલના ફુગા ફોડવા માંડીશ.
ઈ ઈ તું જે કરી અને આયા લીધી. આમ જો આ માટલા,
માટલા પાણી ભરવા તો
પાણી નહીં, ઈ આમ જો આમ લાઈનમાં મેક્યા હોય. આ કેમ છે લાઈનમાં?
હા હા,
અને એ ધુમાડો નીકળે ની એન્ટ્રી
આમાંથી ધુવાણો કેમ નીકળે?
એ આમાં છે ને,
ક્યાં ધુવાણો દેખાતો નથી મને ક્યાંય.
આ રહ્યું ને, આ ચાપ દેવાની.
ક્યાં ચાપ દેખાતી નથી.
અરે કેમ સમજાવું? આ ઓર્ડર દઈ દેવા દે, તું લગ્નમાં જોઈ લેજે.
મને કાંઈ સમજાતું નથી, તમે હું બોલો હો?
કાંઈ નહીં સમજાવ.
ના,
આ તો જોયા છે, આ નહીં જોયું.
આ તો સપુડારિયા હે ને ફટાકડા.
હાલી ઓર્ડર દે ને, તું લગ્નમાં જોઈ લેજે. તારી હારે નથી મારા બા.
આ એક જ ફુગો લઈ લ્યો ને એલો.
ઓલા દુકાન વાળા ખીજાય છે. હાલો.